નમસ્કાર મિત્રો મિત્રો હું છું Pinalgiri Goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદ પણ એ વસ્તુ શીખવે છે કે કોઈ પણ ચીજ વસ્તુ હોય કે કોઈ પણ વ્યક્તિની ગરમી વધારે સમય રહેતી નથી, કારણ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. વાત છે એવા એક બાળકની કે જે નાનપણથી જ અનાથ થઈ ગયો હોય છે. અકાળે તેના માતા પિતા મૃત્યુ પામે છે અને એ બાળક અંદાજિત પાંચ વર્ષનો હોય છે ત્યારે તેના માતા પિતા અકાળે મૃત્યુ પામે છે. સંપૂર્ણ જવાબદારી બાળક ઉપર આવી જાય છે. મહેનત મજદૂરી કરીને તે બાળક પોતાનું જીવન જાતે જ ગુજારવા લાગે છે. ખૂબ જ ગરીબ વર્ગનું આ એક બાળક હતું. ધીમે ધીમે તે મહેનત કરતાં કરતાં મોટું પણ થાય છે અને તે કોલેજ કરીને ગ્રેજ્યુએશનની ડિગ્રી પણ પ્રાપ્ત કરે છે. તેની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. ભાગ્યે જ તેને બે સમય એક ખાવાનું પૂર્ણ થાય તેટલું તે કમાઈ શકતા હતા. હવે આ બાળક વિદ્યાર્થી બની ગયો છે અને તેનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે. નોકરીની શોધમાં તે આમ ને તેમ દરેક જગ્યાએ તે શોધવા લાગે છે. કોઈ એક જગ્યાએ તેને વાત મળી કે આ જગ્યાએ આ તમારી ડિગ્રી પ્રમાણે તમને નોકરી મળી શકે છે, તો તમે ઇન્ટરવ્યૂ માટે આવી શકો છો. પરંતુ નોકરીનો જે દિવસ હતો એના આગલા દિવસે તેને થયું કે આ જગ્યા તો મારા ઘરથી અંદાજિત ખાસા કિલોમીટર દૂર છે અને ત્યાં જવાનું ભાડું પણ મારે જોઈશે, તો મારી પાસે તો ભાડું છે નહીં. તેણે ઘરમાં તમામ ચીજવસ્તુઓ ફંફોસી તો અંદરથી ભાગ્યે પચાસ રૂપિયા જેવા તેના હાથમાં આવ્યા. પચાસ રૂપિયા તેની આસપાસ હતા, પરંતુ તેને જરૂર હતી પાંચસોથી સાતસો રૂપિયાની આસપાસની, તો જ તે ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ શકે તેવી શક્યતા હતી. હવે મિત્રો, તેને વિચાર આવ્યો કે આવતીકાલે સવારે ઉઠીને મારું શું થશે, મારી પાસે પૈસા નથી ને આવતીકાલે જે ઇન્ટરવ્યૂ મારે ફેસ કરવાનું છે. તેણે કહ્યું કે જરૂરથી ચોક્કસથી કુદરત આવતીકાલે મારા માટે કંઈક રસ્તો બતાવશે. પચાસ રૂપિયા લઈને બીજે દિવસ સવારે તે નીકળી પડે છે અને બસ સ્ટેશન તરફ રવાના થાય છે. તેને થયું કે કોઈ મિત્ર યા ઓળખીતું કોઈ મળી જશે, તેમની સાથે હું બેસી જઈશ અને ત્યાંથી હું ચાલ્યો જઈશ. આવી રીતે હું ત્યાં એક ઇન્ટરવ્યૂની જગ્યાએ પહોંચી જઈશ. તે બસ સ્ટેન્ડ પાસે જાય છે અને ઇન્ટરવ્યૂમાં તૈયારીઓ જે ચાલતી હોય છે તેના માટે એક બસ સ્ટેશને તે બસની રાહ જોઈને ઊભો હોય છે. પરંતુ બસ આવે છે, પરંતુ બસમાં ચડવા માટે તેની પાસે પૈસા ન હતા, એટલે તેનું પગલું પાછું માંડે છે. તેના ઓળખીતા પણ કોઈ નથી મળ્યા કે તેને લિફ્ટ આપી શકે. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હોય છે. તેને વિચાર થયો કે હવે શું કરવું, નથી કોઈ ઓળખીતા મળતા કે નથી કોઈ પૈસાની મદદ મળતી. આજુબાજુ જુએ છે તો કોઈ પણ તેનું ઓળખાણવાળું પણ નથી મળતું. મિત્રો પાસેથી પૈસા માગે તો કેવી રીતે માગે, કારણ કે મિત્રો પાસેથી તેણે ઘણા રૂપિયા લીધા હતા અને તેમને પાછા આપવાનો તેને મોકો પણ નહોતો મળ્યો. એટલે એવું વિચાર થાય કે હું કયા મોઢે મિત્રો પાસેથી પણ પૈસા માગું. જીવન બનાવવાનો એક આ સમય હતો તેની પાસે અને તેને એવું થયું કે આ સમય મારો જો ચાલ્યો જશે તો મારું જીવન ખરેખર નિષ્ફળ બની જશે.
મંદિર બાજુમાં, બસ સ્ટોપની બાજુમાં એક વિશાળ મંદિર હતું. તેને થયું કે લાવ ભગવાનને પ્રાર્થના કરી આપું અને કંઈક રસ્તો મને ભગવાન સુઝાડી દે. મંદિરમાં જાય છે, ભગવાન અને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, આજે હું મુશ્કેલીમાં મુકાયો છું, મને કંઈક જીવનમાં રસ્તો બતાવો. તે ઉદાસ મોડે દર્શન કરીને મંદિરના પગથિયેથી પાછા વળવા જાય છે. ત્યારે કોઈ એક ફકીર ત્યાં ભીખ માગતા જોવા મળે છે. ફકીર એ વ્યક્તિ જ્યારે બૂટની દોરી બાંધતા હોય છે ને ત્યારે તેના મોઢા ઉપરથી જોઈ લે છે કે ચોક્કસથી આ વ્યક્તિને કોઈ ચિંતા છે અને તેને કોઈ મુશ્કેલી છે. ફકીર કહે છે કે બેટા, બે મિનિટ અહીંયા આવો. તે ફકીર પાસે જાય છે અને ફકીરને જુએ છે તો ફકીરનો જે વાડકો હોય છે તેની અંદર ઘણા બધા રૂપિયા હોય છે. તે વ્યક્તિને થયું કે આજે મારે પૈસાની જરૂર છે તો મારી પાસે પૈસા નથી અને આ ફકીર પાસે તો ઘણા બધા રૂપિયા છે. એટલે ભગવાન, તમે જેને જરૂર છે ને આપતા નથી, જેને જરૂર નથી તેને તમે ઘણા બધા રૂપિયા આપી દીધા છે. ફકીર મનોમન કંઈક ને કંઈક સમજવા લાગે છે, ચોક્કસથી આ વ્યક્તિ મુશ્કેલીમાં મુકાયો છે. તે તે વ્યક્તિને કહે છે કે ભાઈ, શું થયું, કેમ આટલા બધા ચિંતાગ્રસ્ત છો? તેણે કહ્યું કે બાબા, મારું આજે બપોર બાદ ઇન્ટરવ્યૂ છે અને મારા જીવનનો આ એક પહેલો મોકો છે. સારી તેની અંદર મને પગાર પણ મળવાનો છે જો ઇન્ટરવ્યૂમાં હું પાસ થઈ જઈશ તો. પરંતુ મુશ્કેલી એ છે કે મારે પાંચસોથી છસો રૂપિયાની આસપાસ પૈસાની જરૂર છે. મારી પાસે અત્યારે ફક્ત પચાસ રૂપિયા છે અને મારી પાસે જવા માટેનું ભાડું પણ નથી. ત્યારે ફકીર કહે છે કે બેટા, તું ચિંતા ન કર, મારી પાસે થોડા ઘણા પૈસા છે, હું તને આપું છું અને તું તારું ઇન્ટરવ્યૂ પૂરું કર. ફકીર પોતાની જે થેલી હોય છે તેમાંથી પોતાના જીવનની જે બચત હોય છે એ બચતના જે છસો રૂપિયાની આસપાસ હોય છે તે છસો રૂપિયા વિદ્યાર્થીને આપી દે છે અને કહે છે કે જો જો તારું ઇન્ટરવ્યૂ તું ફેસ કર. એ ફકીરનો આભાર માને છે અને કહે છે કે ઇન્ટરવ્યૂ પતાવીને હું ચોક્કસ ત્યાં આગળ પાછો આવીશ, બાબા, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યાંથી તે પૈસા લઈને જાય છે અને જે ઇન્ટરવ્યૂનું સ્થળ હોય છે ત્યાં જાય છે, ઇન્ટરવ્યૂ ફેસ કરે છે અને એક નંબરે તે પાસ થઈ જાય છે. ઇન્ટરવ્યૂમાં તેનું સિલેક્શન થઈ જાય છે, સારા પગારથી તેનું સિલેક્શન થાય છે. તે ખુશીનો માર્યો પાછા વળતા વળતા તે મંદિરે પાછો પહોંચે છે. ત્યાં તો મંદિરમાં જબરજસ્ત ભીડ એકઠી થયેલી હોય છે. ભીડને ખસેડતા ખસેડતા જાય છે અને કહે છે કે ભાઈઓ, શું થયું, કેમ આટલી બધી ભીડ છે? એક ભાઈએ કહ્યું કે અહીંયા આગળ જે ફકીર બાબા જે ભીખ માગતા હતા ને તે આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે ભીડને ખસેડતા જોયા છે તો ફકીર બાબા ચોક્કસ તે મૃત્યુ પામેલા હોય છે. તે અન્ય એક વ્યક્તિને પૂછે કે આ બાબાનું મૃત્યુ કેવી રીતે થયું? તો જણાવે છે કે ફકીર બાબાને એક થોડી બીમારી હતી અને બીમારીમાં તેમને દવાઓની જરૂરિયાત હોય છે અને જો તેમણે દવા ન લે તો તે મૃત્યુ પામે તેવી પરિસ્થિતિ હોય છે. એટલે પેલા વિદ્યાર્થી સમજી જાય છે કે તેમની પાસે જે પૈસા ભેગા કરેલા હતા ને તે તેમની દવાના હતા, પરંતુ તેમણે અન્ય કોઈ વ્યક્તિનું જીવન બનાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું.
એટલે મિત્રો, કહેવાય છે ને કે બીજા માટે કંઈક સારું કરવાની ભાવના હોય ને તો ચોક્કસથી ઈશ્વર પણ તમારી સામે જુએ છે. પરંતુ આ ફકીર બાબામાં તો કંઈક ઊંધું જ થયું હતું. તે અન્યનું સારું કરવા ગયા પરંતુ પોતાનો જીવ ગુમાવ્યો. પરંતુ તેમની એક સારી ભાવના હતી, તેમની પ્રેરણા હતી કે જીવનમાં મારી આસપાસ તો કોઈ નથી, પરંતુ આ એક બાળક જ જે વિદ્યાર્થી છે તેનું જીવન બની જશે, મારી તો એમ પણ ઉંમર થઈ ગઈ છે. એટલે એ વિચારે ફકીર બાબાએ તમામ પૈસા તે વિદ્યાર્થીને આપી દીધા હોય છે અને ફકીર બાબા દવાના અભાવે તે મૃત્યુ પામે છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં હંમેશા કંઈક સારું કરજો. અને અ- અન્ય વાત જણાવી દઈએ કે જીવનમાં જ્યારે પણ મુશ્કેલી આવે ને ત્યારે ઈશ્વર ઉપર પ્રાર્થના કરજો, ઈશ્વર તમને ચોક્કસથી રસ્તો બતાવશે. પરંતુ એક ધીરજ રાખવાની પણ ચોક્કસથી જરૂરિયાત હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.